નમસ્કાર મિત્રો, મારું નામ છે shashtri jignesh vyas અને મારા મોટા ભાઈનું નામ છે shashtri jayesh vyas. અમે આવી રહ્યા છીએ હરિદ્વાર ધામે કનખલ મુકામે પવિત્ર શ્રી ગંગાજીના ઘાટ ઉપર. કહેવામાં આવે છે કે જે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે છે અને શ્રવણ કરાવે છે એ જન્મો જન્માંતરના પાપોમાંથી મુક્તિ મેળવે છે. અને ગંગાજીનું તો ભગીરથ રાજાએ સ્વયં પોતાના પિતૃઓના ઉદ્ધાર માટે અવતરણ કર્યું હતું પૃથ્વી પર. અને એવી જ પવિત્ર શ્રી ગંગાજીના ઘાટ ઉપર હરિદ્વારની અંદર કનખલ મુકામે તારીખ એક બાર બે હજાર ચોવીસ થી તારીખ સાત બાર બે હજાર ચોવીસ સુધી અમે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. તો તમે સર્વે જણ અમારી Sanskar Tirth નામની યુટ્યુબની અંદર ચેનલ છે, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને પહેલી તારીખથી એ ચેનલની અંદર તમે અમારી ભાગવત સપ્તાહને લાઈવ નિહાળી શકશો. તો દરેક જણા અમારી ચેનલને આગળ વધારો, બસ એ જ અમારી નમ્ર વિનંતી છે. અને અવારનવાર અમે નવા ને નવા વીડિયો મૂકતા રહીશું. દરેકને જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય માતાજી. અસ્તુ.